મિત્રો, આપણે અત્યારે કોન બનેગા કરોડપતિમાં ચાલતું જે પ્લે અ લોંગ સેક્શન છે, જે આપણે ઘેરે બેઠા આપણા મોબાઈલમાં સોની લીવ લે એપ ઉપરથી રમી શકીએ છીએ, તે રમીએ છીએ. મારા માટે પણ આ નવું છે, પરંતુ ઘણીવાર આપણું સપનું હોય છે કેબીસીમાં જવાનું ને અનફોર્ચ્યુનેટલી આપણે જીકે ટેસ્ટમાં રહી જઈએ છીએ, તો આ એક અન્ય મોકો આપણને પ્રદાન કરે છે, જે અંતર્ગત મેં પણ કોશિશ ચાલુ કરી છે. તમે લોકો પણ જો કેબીસીમાં જવા માંગતા હોય તો તમે સોની લીવ એપ પર આવતા પ્લે અ લોંગ નામના સેક્શનમાં જઈને પ્રશ્નના સાચા જવાબ આપીને કેબીસીમાં હોટ સીટ સુધી જવા માટેનો પ્રયત્ન કરી શકો છો. આમાં મિત્રો, કેબીસીમાં જે પ્રશ્નો આવતા હોય છે તે પ્રશ્નો અહીંયા પૂછવામાં આવે છે. હું આપને એક પ્રશ્ન અને એનો આન્સર આપીને બતાવવાની છું. બેમ્બોલિન બેન્ડમેન ઓર બેંગ્લોર સમુદ્ર તટ. મારા માટે તો આ નવું છે મિત્રો.
समय समाप्त हो गया है।
મિત્રો, ફિલ્મી નોલેજ મારું ઓછું છે, પરંતુ કેબીસીમાં જવા માટે ભારત ટેસ્ટ ટ્રોફી का नाम सचिन तेंदुलकर किसके नाम पर रखा गया?
अरे, दुर्भाग्यवश ये गलत जवाब हो गया। समय समाप्त हो गया है।
મિત્રો, આપ જોઈ શકો છો, ખૂબ જ ઓછા સમયમાં જવાબ દેવાનો છે.
अरे, दुर्भाग्यवश ये गलत जवाब। समय समाप्त हो गया है। समय समाप्त हो गया है। सही जवाब।
समय समाप्त हो गया है। समय समाप्त हो गया है। अरे, दुर्भाग्यवश ये गलत जवाब हो गया। अरे, दुर्भाग्यवश ये गलत जवाब हो गया। समय समाप्त हो गया है।
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ ભાવનગર ગુજરાતના સંજય દેગામા છે. એ એમના વિશે કેબીસીમાં આવ્યું છે. સોચ રખતે વ્યક્તિ જો અપને પરિવાર કો બહેતર જીવન દેના ચાહતે. ઓગણત્રીસ વર્ષના છે અને પોતે જુનિયર ટેકનિશિયનમાં કામ કરે છે. ઓન the hot seat, અત્યારે હોટ સીટ ઉપર છે. અને મેં first time play along try કર્યું છે. એમાંથી અમુક પ્રશ્નોના જવાબ મને નહોતા આવડતા અને અમુક પ્રશ્નોમાં નેટવર્ક ઇસ્યુના કારણે હું જવાબ દઉં પરંતુ એ જવાબ સિલેક્ટ નહોતો થતો અને સમય સમાપ્ત થઈ જતો હતો. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા ઘરે બેસીને પ્લે અલોંગ રમી શકો છો અને તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો અને હોટ સીટ સુધી પહોંચવા માટે પ્રયત્ન પણ કરી શકો છો. મિત્રો, કેબીસીને લગતા અન્ય વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, કારણ કે કેબીસીની સત્તરમી સિઝન હવે ચાલુ થઈ ગઈ છે અને તેને અનુલક્ષીને જેટલી પણ અપડેટ હશે તે આપણે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવાના છીએ, તો તે જાણવા માટે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. આવજો.